કોંગ્રેસનો આંતરિક કલેશ લાફાકાંડમાં પરિણમ્યો. અમદાવાદ કોંગ્રેસમાં સંગઠન સૃજનની સેન્સ પ્રક્રિયા ચાલી રહી હતી. પ્રમુખ પદે અમિત પટેલને રાખવાના વોર્ડ સભ્યો અભિપ્રાય બાદ વિવાદ થયો. કોંગ્રેસના મહિલા કોર્પોરેટર અને તેમના પિતાની ગુંડાગર્દી સામે આવી. ચાંદખેડાના વોર્ડ પ્રમુખ અમિત પટેલને લાફા માર્યાનો આરોપ છે. રાજશ્રી કેસરી અને તેમના પિતાએ લાફો માર્યાનો આક્ષેપ છે. નિરીક્ષકોની હાજરીમાં બબાલ થતા મામલો પ્રદેશ નેતાઓ સુધી પહોંચ્યો હોવાના પણ અત્યારે અહેવાલ મળી રહ્યા છે. કોંગ્રેસમાં મહિલા કોર્પોરેટર અને તેમના પિતાની ગુંડાગર્દીના દ્રશ્ય સામે આવ્યા છે.
અમારી સંગઠન સૂચનની એક મિટિંગ હતી પરમ દિવસે. સંગઠન સૂચનમાં અમારા પ્રદેશના પ્રભારી, શહેરના પ્રભારી, વોર્ડના પ્રભારી હાજર હતા. હવે હાજરમાં અધ્યક્ષસ્થાને અમે કાર્યકર્તાઓનો અવાજ સાંભળવા માટે એક વોર્ડ પ્રમુખનું સેન્સ પ્રક્રિયા ચાલતી હતી. હવે સેન્સ પ્રક્રિયામાં 2-3 કાર્યકર્તાઓને સાંભળવા બાદ એક કાર્યકર્તા જેનું લાઈવ ભાષણ ચાલતું હતું એ દરમિયાન વચ્ચે એને રોકીને હવે ખાલી એટલું જ બોલ્યા છે, વોર્ડ પ્રમુખ અત્યારે ચાલુ રાખવા જોઈએ, અત્યારે નેક્સ્ટ 4 મહિનામાં ઇલેક્શન આવી રહ્યું છે, આની ખરાબ ઇફેક્ટ પડશે, નવો માણસ આવશે એ ઊભો નહીં કરી શકે. અને આને કાર્યકર્તાનો અવાજ બંધ કરીને સીધો મારી ઉપર એમના ફાધરશ્રી જે કોર્પોરેટર છે, મહિલા કોર્પોરેટર રાશિબેન કેસરી, અને એ બંને જણાએ મારી ઉપર હુમલો કર્યો. અમારા પ્રભારી વચ્ચે આવીને એ હુમલાને રોકી રહ્યા છે અને ત્યાં જ મિટિંગ સ્ટોપ કરી દેવામાં આવી. અમારી સંગઠન સૂચનની.
તો અમદાવાદ કોંગ્રેસનો આંતરિક કલેશ લાફાકાંડમાં પરિણમ્યો છે. શહેર કોંગ્રેસમાં સંગઠન સૃજનની સેન્સ પ્રક્રિયા ચાલી રહી હતી અને આ સેન્સ પ્રક્રિયામાં હોબાળો થયો છે. ફોનલાઈન પર ગૌરવ પટેલ જોડાયેલા છે. ગૌરવ, અમદાવાદ કોંગ્રેસમાં આંતરિક વિખવાદ સામે આવ્યો છે અને આંતરિક વિખવાદ લાફાકાંડમાં પરિણમ્યો છે. આખો મામલો શું છે, વિગતો શું છે વધુ, કારણ કે હવે આખો મામલો પ્રદેશ નેતાઓ સુધી પણ પહોંચ્યો છે.
સુધલ, વાત કરીએ તો સંગઠન અંતર્ગત વોર્ડના પ્રમુખ નીમવાની કાર્યવાહી અત્યારે હાલી રહી છે, જે સંદર્ભે થોડા દિવસ પહેલા ચાંદખેડાના પ્રમુખ કોણ તે નક્કી કરવા માટે સેન્સ પ્રક્રિયા લેવાતી હતી, જેમાં gujarat કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓ પ્રભારી તરીકે હાજર હતા. દરમિયાન વર્તમાન કોર્પોરેટરના પિતા અને કોંગ્રેસના ચાંદખેડાના વર્તમાન પ્રમુખ વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ હતી, જેમાં કોર્પોરેટરના પિતાશ્રીએ વર્તમાન કોંગ્રેસ પ્રમુખને લાફો ફટકાર્યો હતો. જોકે પ્રદેશ નેતાઓની મધ્યસ્થીથી આખો મામલો થાળે પડ્યો હતો, પરંતુ જોકે આ જે ઘટના ખરી તેની gujarat કોંગ્રેસના પ્રદેશ કક્ષાએ જાણ કરવામાં આવી છે અને તેની ગંભીર નોંધ લેવામાં આવેલી છે. જી.
જી ગૌરવ, આભાર તમામ વિગતો માટે.